તો મિત્રો, ગુજરાત સમાચારની ઓફિશિયલ વેબસાઇટ ઉપર તમે જોવા મળશે, જેમાં લખેલું છે કે એક ફેબ્રુઆરી પાન મસાલા અને સિગરેટની બંધાણીઓ માટે મોટો ઝટકો. તો મિત્રો, શું છે આમાં આપણે જાણી લઈએ. તો તમાકુ પ્રાઇસ હેક કેવું કરીને જાન્યુઆરી મહિનો પૂરો થવા જઈ રહ્યો છે અને આવતીકાલથી ફેબ્રુઆરી મહિનાની શરૂઆત થશે. દર મહિનાની જેમ આ મહિને પણ ઘણા મોટા ફેરફારો થશે, જેમ કે એલપીજી સિલિન્ડરથી લઈને ટોલ ટેક્સ પર ફાસ્ટેગ સાથે જોડાયેલા નિયમો સામેલ છે. બીજી તરફ સૌથી મોટો આંચકો પાન મસાલા અને સિગરેટના શોખીનોને લાગવાનો છે. ફેબ્રુઆરી બે હજાર છવ્વીસથી તમાકુ ઉત્પાદનોની કિંમતો વધી શકે છે. પાન મસાલા સિગારેટ પ્રાઇસ હાઇક, કારણ કે સરકારને તેના પર લાગુ ટેક્સમાં વધારો કરવા જઈ રહી છે. વર્ષની શરૂઆતમાં જ તૈયારી હતી કે આ વર્ષ શરૂઆતમાં જ સરકાર તરફથી જીએસટી વળતરના સ્થાને એક નવી એક્સાઇઝ ડ્યુટી અને સેસ સૂચિત કરવામાં આવી હતી. પીટીઆઈના એક રિપોર્ટ અનુસાર, આ અંતર્ગત દેશમાં પહેલી ફેબ્રુઆરી છવ્વીસથી તમાકુ ઉત્પાદનો અને પાન મસાલા પર વધુ ટેક્સની જોગવાઈ કરવામાં આવી હતી. જાહેરાત મુજબ, તમાકુ અને પાન મસાલા પરના નવા શુલ્ક હાલના જીએસટી દરો ઉપરાંત બદલવામાં આવે છે. તો સરકાર દ્વારા સુધારેલા ટેક્સ હેઠળ પહેલી ફેબ્રુઆરીથી સિગારેટ અને તમાકુ ઉત્પાદનો પર વધારાની એક્સાઇઝ ડ્યુટી લગાવવા લાંબી પ્રીમિયમ સિગારેટ પર સૌથી વધુ જોવા મળશે. આ ફેરફાર હેઠળ સિગારેટની લંબાઈના આધારે એક હજાર શિસ્ટ પર બે હજાર અને પચાસ રૂપિયા લઈને આઠ હજાર પાંચસો રૂપિયા સુધીની એક્સાઇઝ ડ્યુટી બદલવામાં આવશે, જે ફેબ્રુઆરી પહેલી તારીખથી અમલમાં આવશે. આ શુલ્ક ચાલીસ ટકા જીએસટીથી અલગ હશે. તો હવે ટેક્સના મારને કારણે આ તમાકુ પ્રોડક્ટ બનાવતી કંપનીઓ પ્રોફિટ માર્જિન પર અસર પડશે, એટલે આવી સ્થિતિમાં કંપનીઓ તેની ભરપાઈ કરવા માટે ગ્રાહકો પર બોજ બની શકે છે. સરળ શબ્દોમાં કહીએ તો સિગરેટ, પાન મસાલા, ગુટખા મોંઘા થઈ જશે અને તમાકુના શોખીનના ખિસ્સા પણ ખાલી થઈ જશે. તો મિત્રો, તમે પણ તમાકુ અને ગુટખા ખાતા હોય તો હવે ચોંટી જાજો અને બંધ કરજો આ ખાવાનું.